નમસ્કાર મિત્રો, આજની બોધકથા નિષ્ઠાનો દીવો. આ વાર્તા છે એક નાના શહેરના આદર્શવાદી શિક્ષક વિનાયક રાવની. વિનાયક રાવ આખી જિંદગી સરકારી શાળામાં ભણાવતા રહ્યા. તેમનો એક જ મંત્ર હતો, સંપત્તિ કદાચ ઓછી હશે તો ચાલશે, પણ સંસ્કાર અને પ્રામાણિકતામાં ક્યારેય ખોટ ન આવવી જોઈએ. તેમનો પરિવાર નાનો હતો. પત્ની જાનકી અને એક તેજસ્વી દીકરો આદિત્ય. આદિત્ય ભણવામાં ખૂબ જ હોશિયાર હતો અને તેનું સપનું મોટું ડૉક્ટર બનીને ગરીબોની સેવા કરવાનું હતું. વિનાયક રાવ પોતાની મર્યાદિત આવકમાંથી પણ આદિત્યના ભણતર માટે થોડા થોડા પૈસા બચાવતા હતા. સમય પસાર થયો અને આદિત્યને શહેરની સૌથી મોટી મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું, પણ ત્યાંની ફી અને અન્ય ખર્ચ વિનાયક રાવની આખી જિંદગીની બચત કરતાં પણ વધારે હતા. વિનાયક રાવ મૂંઝવણમાં હતા. દીકરાનું ભવિષ્ય તેમની નજર સામે હતું અને બીજી તરફ તેમની આર્થિક મર્યાદા. બરાબર એ જ સમયે વિનાયક રાવને શહેરના એક ખૂબ જ પ્રભાવશાળી અને ધનિક બિલ્ડર શેઠ હરજીવનનો ફોન આવ્યો. હરજીવનનો પુત્ર વિનાયક રાવની શાળામાં ભણતો હતો, પણ તે ભણવામાં સાવ નબળો અને તોફાની હતો. શેઠ હરજીવને વિનાયક રાવને પોતાના બંગલે બોલાવ્યા. ત્યાં સોફા પર નોટોના બંડલ ભરેલી એક બેગ પડી હતી. શેઠે કહ્યું, વિનાયક રાવ, મને ખબર છે તમારા દીકરાને મેડિકલમાં એડમિશન મળ્યું છે અને તમને પૈસાની જરૂર છે. આ બેગમાં પાંચ લાખ રૂપિયા છે. આ બધું તમારું થઈ શકે છે. બદલામાં તમારે બસ એટલું જ કરવાનું છે કે આવતા અઠવાડિયે લેવાનાર બોર્ડની પરીક્ષામાં મારા પુત્રને ચોરી કરવામાં મદદ કરવાની છે અને તેના પેપર બદલી નાખવાના છે. તમે તો પરીક્ષાના મુખ્ય સુપરવાઇઝર છો, તમારા માટે આ ચપટી વગાડવાનું કામ છે. વિનાયક રાવના પગ નીચેથી જમીન સરકી ગઈ. એક તરફ પાંચ લાખ રૂપિયા હતા, જે તેમના દીકરાનું સપનું પૂરું કરી શકે તેમ હતા. બીજી તરફ તેમની આખી જિંદગીની કમાણી જેવી પ્રામાણિકતા હતી. તે રાત્રે વિનાયક રાવ ઊંઘી ન શક્યા. તેમણે જાનકીને આ વાત કરી. જાનકીએ શાંતિથી કહ્યું, સ્વામી, આપણે આજીવન ભલે સાદું ખાધું હોય, પણ એમાં ક્યારેય કોઈના હકનું કે ખોટું નાણું નથી ભળ્યું.
આજે જો આપણે આદિત્યને ડૉક્ટર બનવામાં આ ખોટું કામ કરીશું, તો શું તે ડૉક્ટર બનીને કોઈનું ભલું કરી શકશે? તેના ડિગ્રીના પાયામાં જ અપ્રામાણિકતા હશે. બીજા દિવસે આદિત્યએ પણ પિતાની ચિંતા જોઈને પૂછ્યું. જ્યારે તેને ખબર પડી ત્યારે તેણે કહ્યું, પિતાજી, મારે એવા પૈસાથી ડૉક્ટર નથી બનવું જે તમારા ગર્વ અને પ્રામાણિકતાને વેચીને આવ્યા હોય. હું મહેનત કરીશ, લોન લઈશ કે પાર્ટ ટાઈમ કામ કરીશ, પણ તમે તમારું માથું ક્યારેય નમાવતા નહીં. વિનાયક રાવની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તેમનો દીકરો તેમના સંસ્કારોની સાચી પરખમાં ઉતરી ગયો હતો. વિનાયક રાવે શેઠ હરજીવનને પૈસા પાછા આપી દીધા અને સ્પષ્ટ ના પાડી દીધી. શેઠ ગુસ્સે થયા અને ધમકી આપી, તમારી નોકરી જશે, તમે બરબાદ થઈ જશો. પરીક્ષા આવી ગઈ. વિનાયક રાવે અત્યંત કડક નિરીક્ષણ કર્યું. શેઠના પુત્રએ ચોરી કરવાનો પ્રયત્ન કર્યો, પણ વિનાયક રાવે તેને પકડી લીધો અને કાયદેસરની કાર્યવાહી કરી. પરિણામ સ્વરૂપ વિનાયક રાવ પર ખોટા આક્ષેપો થયા અને તેમને થોડા સમય માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું. વિનાયક રાવે શાકભાજી વેચવાનું શરૂ કર્યું, પણ પોતાની નિષ્ઠા ન વેચી. બે વર્ષ વીતી ગયા. એક દિવસ રાજ્યના શિક્ષણ મંત્રી અચાનક એ નાના શહેરમાં આવ્યા. તેઓ કોઈ સામાન્ય મુલાકાતે નહોતા આવ્યા. તેમણે આખા શહેરની સામે સભા ભરી અને વિનાયક રાવનું નામ જાહેર કર્યું. ખરેખર વાત એમ હતી કે જે સમયે વિનાયક રાવે શેઠ હરજીવનની લાંચ ઠુકરાવી હતી, તે સમયે શિક્ષણ વિભાગ એક ગુપ્ત તપાસ કરી રહ્યું હતું કે કયા શિક્ષકો પ્રામાણિક છે. વિનાયક રાવના તમામ ફોન રેકોર્ડ્સ અને તેમની હિલચાલ પર નજર રાખવામાં આવી હતી. મંત્રીએ કહ્યું, આખા રાજ્યમાં અમને અનેક ભ્રષ્ટ અધિકારીઓ મળ્યા, પણ વિનાયક રાવ જેવા એક પણ શિક્ષક ન મળ્યા, જેમણે પોતાના દીકરાના ભવિષ્ય કરતાં પોતાના ધર્મને વધારે મહત્વ આપી આપી દીધું હોય. વિનાયક રાવને માત્ર તેમની નોકરી પાછી ન મળી, પણ તેમને રાજ્ય રત્નનો એવોર્ડ પણ મળ્યો અને મોટી રકમનું પ્રોત્સાહન મળ્યું.
સરકાર તરફથી આદિત્યના મેડિકલ ભણતરનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવવાની જાહેરાત કરવામાં આવી. આજે આદિત્ય શહેરનો સૌથી મોટો અને સેવાભાવી ડૉક્ટર છે. તેના ક્લિનિકની બહાર એક પાટિયું લાગેલું છે, "અહીં ઈલાજ દવાથી થાય છે અને વિશ્વાસ મારા પિતાની પ્રામાણિકતાથી." મિત્રો, પ્રામાણિકતા ક્યારેક તમને રડાવી શકે છે, પણ તે ક્યારેય તમને હારવા દેતી નથી. મા બાપ સંતાનોને બંગલા આપે કે ન આપે, પણ જો નિષ્ઠાના સંસ્કાર આપે તો સંતાન ગમે તેવા પથ્થરમાંથી રસ્તો કરી લે છે. અંધારું ગમે તેટલું ઘેરું હોય, નિષ્ઠાનો એક નાનો દીવો આખા જગતને પ્રકાશિત કરવાની તાકાત રાખે છે. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.